નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના સંજેલી નગરમાં મકર સંક્રાંતિના પર્વ પૂર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને સંગ્રહ વિરુદ્ધ સ્થાનિક પોલીસે લાલ આંખ કરી છે. સંજેલી પોલીસની ટીમ જ્યારે વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે મળેલી ચોક્કસ બાતમીના આધારે નગરમાં દરોડો પાડીને ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહી દ્વારા પોલીસે ઉત્તરાયણ પૂર્વે પ્રતિબંધિત ચીજવસ્તુઓના વેચાણ પર રોક લગાવવા કડક સંકેત આપ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર, આ કાર્યવાહી દરમિયાન અંદાજે 18,000 રૂપિયાની કિંમતની ચાઇનીઝ દોરીની ફિરકીઓ કબજે કરવામાં આવી છે. પોલીસે આ જથ્થા સાથે એક આરોપીની અટકાયત કરી છે અને તેની વિરુદ્ધ જાહેરનામાના ભંગનો ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. માનવ જિંદગી અને પશુ પક્ષીઓ માટે જોખમી એવી આ દોરીના વેપાર સાથે સંકળાયેલા અન્ય તત્વોની શોધખોળ પણ તેજ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ચાઇનીઝ દોરી અને લિન્ટલના ઉપયોગ પર કડક પ્રતિબંધ હોવા છતાં કેટલાક નફાખોર વેપારીઓ છુપી રીતે તેનું વેચાણ કરતા હોય છે. સંજેલી પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ આવી જીવલેણ દોરીનો ઉપયોગ ટાળે અને સુરક્ષિત રીતે પર્વની ઉજવણી કરે. આગામી દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ અભિયાન ચાલુ રાખવામાં આવશે અને નિયમ ભંગ કરનારાઓ વિરુદ્ધ કડક શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે.